દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગ્રામ પંચાયત સરપંચને બોલવાનું ભાન નથી, ભાન ભુલતા સરપંચનો ઓડિયો થયો વાયરલ.
બાબુભાઈ.
હલો,
પત્રકાર બોલો દેવગઢ બારિયાથી.
કોણ?
પત્રકાર બોલો દેવગઢ બારિયાથી.
હા
તમારા સમાચાર આવ્યા છે?
હા, તે આવા દો ને, હું વાંધો છું.
એ પાર્ટી એમ કે છે પત્રકારને ધમકી આપે છે એમ.
હા,
તમારે
હા, તે હું તો આળદ મારી જ નાખું અહીંયા હવે, મને હાથ લાગી જાય એટલી વાર. હા, તે હું તો આળદ મારી જ નાખું અહીંયા હવે, મને હાથ લાગી જાય એટલી વાર.
તમારે
હા, તે હું તો આળદ મારી જ નાખું અહીંયા હવે, મને હાથ લાગી જાય એટલી વાર.
તમારે એવું છે. એટલે મને પર એ એમ કે છે કે પત્રકારને ધમકી આપે છે એમ.
કશું જ નહીં, કશું નથી.
હા.
વારે ઘડીએ મારું ખોટું નામ કેમ હાલે કરે છે એમ? સરપંચ સરપંચ કરીને કેમ હાલે છે? જેનું લાગતું વળગતું હોય જે અધિકારીનો આવાસનું તેનું શું નામ?